પરમગુરુ બાળકુબેર સ્વામીનો 252મો પ્રાગટ્ય મહોત્સવ શેરતળાવ પ્રગટ ભૂમિમાં ઉજવાયો. બાળ સ્વરૂપ ધારણ કરી કૈવલ કરતાના હુકમથી વનખડીમાં માતા હેતબાઈના પૂર્વજન્મના કોલ મુજબ અવતરણ થયું. જગતના કરતા માત્ર એક જ છે, તે ધરા વિશે ક્યારેય આવતા નથી. અંશ અને અંશીની ઓળખ આપવા કૈવલ લક્ષ્ય સહ 16 વિભૂતિ સાથે આવ્યા. બધા જીવ આત્મા અંશને પોતાની જાણ રહી નહીં. અકલ, નૂરતા, સુરતા, આરત, ઐશ્વર્ય અને ચૈતન્ય સાથે અંશને મોકલ્યા, પરંતુ મોહવશ થઈ માયાનું આવરણ લાગતા મૂળ સ્વરૂપ ભૂલી ગયા. જેની જાણ કરવા 14 લોક, નિરંજન, પ્રકૃતિ, ત્રણ ગુણ, ચંદ્રલોક, ધ્રુવમંડળ ચેતવી આવ્યા. આગમન સમયે મંગળા આરતી અને સાંજે દિવ્ય આરતી 252 દીપકની કરવામાં આવી. શેર તળાવ પ્રગટ ભૂમિમાં હાલ સુરધર્મદાસજી સંત હાલ જ્ઞાન ઉપદેશ આપે છે અને પરમગુરુની પ્રાગટ્ય કથા સંભળાવી. આ દિવ્ય પ્રસંગે જસવંતભાઈ જાટવાએ સંતવાણીની સુરાવલી છેડી. અહીં બાલરક્ષા કાજે બાળકુબેર પ્રાગટ્યા. સન 1829 પ્રાગટ્યા અને 105 વર્ષ રહી 18 ગ્રંથોની રચના કરી. ગુરુગાદી ત્યાગી ગાદી છે. અહીં સપ્તમ કુબેરાચાર્ય જગતગુરુ અવિચળ દેવાચાર્ય આરૂઢ છે. પોતાના જમણા અંગૂઠાથી અગ્નિ પ્રાગટ્ય અને દેહને પંચભૂતમાં વિલીન કર્યું. રિપોર્ટર હાર્દિક કુમાર, Bauddhik Bharat, લીમખેડા.